સાવરકુંડલામાં એનએસયુઆઈ દ્વારા નૂતન કેળવણી મંડળ સંચાલિત કોલેજમાં લેવાતી ફી અને આપવામાં આવતી સુવિધાઓ બાબતે રિયાલિટી ચેક કરવાનો એક કાર્યક્રમ યોજાયો, જેની અંદર મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ કોલેજમાં સૂત્રોચ્ચાર સાથે હલ્લાબોલ કરી કોલેજનો ઘેરાવ કર્યો હતો. નૂતન કેળવણી મંડળ સંચાલિત વીડી કાણકિયા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના વિદ્યાર્થીઓ પાસેથી જુદા જુદા હેડ નીચે જુદી જુદી વાર્ષિક ફી લેવામાં આવે છે. એક વિદ્યાર્થીની એક વર્ષની 5200 જેવી ફી વસૂલવામાં આવે છે, જેમાં ટ્યુશનથી લાઇબ્રેરી, કોમ્પ્યુટરથી રમતગમતથી જીમખાનાની ફી સુધીની જુદી જુદી ફી લેવામાં આવતી. આ ફીના વળતર સ્વરૂપે કોલેજમાં એક પણ સુવિધાઓ છેલ્લા ઘણા સમયથી નથી. જ્યારે વિદ્યાર્થીઓ અને એનએસયુઆઈ દ્વારા આજે કોલેજમાં સૂત્રોચ્ચાર હલ્લાબોલ કર્યો અને કોમ્પ્યુટર રૂમ, લાઇબ્રેરી રૂમ, રમતગમતના સાધનો રૂમ સહિતના કાર્યક્ષેત્રનું રિયાલિટી ચેક કર્યું, ત્યારે વિદ્યાર્થીઓમાં એક જ માંગ છે કે સુવિધાઓ આપો અથવા ફી પાછી આપો. વિદ્યાર્થીઓનો રોષ ચરમસીમાએ છે. અહેવાલ જિગ્નેશ ગણથિયા, અમરેલી.
એનએસયુઆઈને વિદ્યાર્થી મિત્રો દ્વારા રજૂઆત મળી હતી કે વાર્ષિક 65 લાખ જેવી નૂતન કેળવણી મંડળ દ્વારા કાણકિયા કોલેજના વિદ્યાર્થી પાસે ફી વસૂલવામાં આવે છે. એમની સામે એમને શૈક્ષણિક ને ભૌતિક સુવિધા મળતી નથી. એમનું રિયાલિટી ચેક કરતા એનએસયુઆઈને ખ્યાલ આવ્યો કે લાખો રૂપિયાની ફી કોમ્પ્યુટરના નામે વસૂલવામાં આવે છે, પણ 80%થી વધારે વિદ્યાર્થીને હજી સુધી કોમ્પ્યુટરના ક્લાસરૂમમાં લઈ જવામાં જ નથી આવ્યા. લાઇબ્રેરીની લાખો રૂપિયા ફી વસૂલવામાં આવે છે, પણ છેલ્લા ઘણા વર્ષોમાં એક પણ નવું મેગેઝિન લેવામાં નથી આવ્યું કે ન્યૂઝપેપર પણ ખરીદવામાં નથી આવ્યા. એ રીતે સ્પોર્ટના સાધન છેલ્લા 5 વર્ષમાં એક પણ સ્પોર્ટનું સાધન વિદ્યાર્થી માટે ખરીદવામાં નથી આવ્યું. જીમખાનાની ફી ટ્રસ્ટ દ્વારા લેવામાં આવે છે, પણ જીમખાનાનું તો આ કોલેજમાં અસ્તિત્વ જ નથી. આમ સાવરકુંડલાની વીડી કાણકિયા આર્ટ અને એમઆર સંઘવી કોમર્સ કોલેજના વિદ્યાર્થીની નૂતન કેળવણી મંડળે 70 લાખ રૂપિયાથી વધારેની ફી પોતાના અંગત ઉપયોગ માટે લીધી છે અને જ્યારે વિદ્યાર્થીની જરૂરિયાત માટે એ વાપરવામાં આવતી નથી, ત્યારે આ પ્રશ્ને એનએસયુઆઈ દ્વારા આજે કાણકિયા કોલેજ ખાતે હડતાલ કરવામાં આવી છે અને સાથોસાથ ચેતવણી આપવામાં આવી છે કે વિદ્યાર્થીની ફી એમના કામમાં નહીં વાપરવામાં આવે તો આવતા 10 દિવસની અંદર અમે આ કોલેજની તાળાબંધી કરશું અને એ પણ વિદ્યાર્થીને સાથે.